મોડાસામાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગના દરોડામીઠાઈ અને ફરસાણની દુકાનોમાં તપાસ હાથ ધરાઈ. અલગ અલગ દુકાનોમાંથી નમૂના લીધા. ભેળસેળ કરતા મીઠાઈ ફરસાણના વેપારીઓમાં ફફડાટ. તહેવાર ટાણે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ અરવલ્લી જિલ્લામાં સક્રિય. રિપોર્ટર જયદીપ ભાટિયા, અરવલ્લી.
હું કે કે ચૌધરી, ફૂડ સેફ્ટી ઓફિસર, ખોરાક અને ઔષધ નિયમન તંત્ર, હિંમતનગર. મોડાસા ખાતે આજ રોજ તારીખ 23/8/2024ના રોજ તહેવારો નજીક આવતા જાય છે તેમ તેમ સ્વીટ અને ફરસાણની દુકાનો ઉપર રેન્ડમલી ચેકિંગ હાથ ધરાયું છે, ઇન્સ્પેક્શન હાથ ધરાયું છે અને નમૂના લેવાની કામગીરી હાથ ધરાઈ છે. નમૂના લીધા બાદ ફૂડ એન્ડ ડ્રગ લેબોરેટરી ખાતે પરીક્ષણ અર્થે મોકલવામાં આવશે અને ત્યારબાદ તેની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
કેટલી દુકાનો સાહેબ તપાસ કરી, કેટલી કરી?
આજે લગભગ 4થી 5 દુકાનો તપાસ કરી છે અને રેન્ડમલી જેમ જેમ તહેવારો નજીક આવતા જાય છે તેમ તેમ ચેકિંગ ચાલુ જ રહેશે.